કેન્દ્રીય મંત્રી, રાજકોટ બેઠક ભાજપના ઉમેદવાર પુરષોત્તમ રૂપાલા નિવેદનનો મામલો. આણંદ ક્ષત્રિય સેના, મહાકાલ સેના અને રાજપૂત યુવા સંગઠને સંયુક્ત રીતે આપ્યું આવેદનપત્ર. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી કરી ન્યાયની માંગ. પુરષોત્તમ રૂપાલા વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 156(1) તથા 352 મુજબ ફરિયાદ નોંધવાની માંગ. જો ન્યાય નહીં મળે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી.
મિત્ર, શું નામ તમારું?
અમિતસિંહ સોલંકી.
અમિતભાઈ, શું કહેશો?
હવે તાજેતરની અંદર કે ભારતના કેન્દ્રીય મંત્રી કહેવાય અને ભાજપના સ્ટાર પ્રચારકો કે મુખ્ય પ્રવક્તાકો અને ખૂબ જ બાહોશ બુદ્ધિશાળી વ્યક્તિ જે છે, એમના દ્વારા બે સમાજની અંદર ભેદભાવ ઊભો થાય એવું જે પ્રકારનું રાજા રજવાડાને અપમાન કરતું જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે, એ ટિપ્પણીને લઈને સમગ્ર ગુજરાતની સાથે સાથે સમગ્ર ભારત દેશની અંદર એક આક્રોશ પેદા થયો છે. અને આક્રોશને લઈને આજે આણંદ જિલ્લા ખાતે ક્ષત્રિય સમાજના વિવિધ સંગઠનો, આગેવાનો, સાથે સાથે અન્ય સમાજના વિવિધ આગેવાનો કે જે લોકો લોકશાહીમાં માને છે, રાજા રજવાડોને માન સન્માન આપે છે, આ તમામ લોકો ભેગા થઈ આજે કલેક્ટરને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. આવેદનપત્ર આપીને ત્યારબાદ એમની સામે કાયદાકીય રીતે એફઆઈઆર થાય અને એફઆઈઆર થઈ જે રીતને સામાન્ય નાગરિક જ્યારે કોઈ ગુનો કરતો હોય, જો કોઈ સ્ટેટમેન્ટ આપતું હોય અને એના ઉપર જે કાયદાકીય એક્શન લેવામાં આવે છે, એવી જ રીતે આ પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધની અંદર એફઆઈઆર થાય અને કાયદાકીય જોગવાઈના આધારે એમની ધરપકડ થાય એવી અમારી માગણી સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. સાથે સાથે આ એક સામાન્ય ટિપ્પણી નથી કે સામાન્ય વ્યક્તિએ કરેલી ટિપ્પણી નથી, આ ટિપ્પણી એક ભાજપના સ્ટાર પ્રચારક એવા પુરુષોત્તમ રૂપાલાએ કરેલી છે અને જાણી જોઈને એક વોટ નીતિની રાજનીતિને કારણે કરવામાં આવેલી છે. જેનાથી એમની જે ટિપ્પણી છે એનાથી બે સમાજોની અંદર બહુ મોટો વિખવાદ પેદા થઈ શકે એવી ટિપ્પણી છે. તો આ ટિપ્પણી કોઈ પણ હિસાબે માફી પાત્ર નથી. એક વાર ને બે વાર ને ત્રણ વાર, ગમે તેટલી વાર માફી માગે એટલી વાર આ માફીને પાત્ર નથી. સમાજની અંદર એક બહુ મોટો ગુસ્સો અહીંયાથી પેદા થયેલો છે. હજુ આવનારા સમયની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા કોઈ એવી એક્શન લેવામાં નહીં આવે. અહીંયાથી સમાજની એવી માગણી છે કે પુરુષોત્તમ રૂપાલાનો રાજકીય બહિષ્કાર કરવામાં આવે, એમને જે લોકસભાની ટિકિટ રાજકોટ ખાતે આપવામાં આવી છે એ ટિકિટ પાછી લેવામાં આવે, એમનો પૂરેપૂરો રાજકીય બહિષ્કાર કરવામાં આવે એવી અમારી સમાજની માંગણી છે. અને સાથે સાથે આવનારા સમયની અંદર એવો એક દાખલો બેસાડવામાં આવે કે જેથી કરીને આવી કોઈ ટિપ્પણી કોઈ સમાજ વિરુદ્ધ નહીં, કોઈ સમાજની બેન દીકરી વિરુદ્ધ કરવામાં ના આવે એવી અમારી અહીંયાથી સમાજની માગણી છે.
મિત્ર, આપનું નામ અને આ શું આવેદન પત્ર આજે આપવા જઈ રહ્યા છો, શું કહેશો?
શ્રી, મારું નામ વિજયરાજસિંહ પરમાર, ક્ષત્રિય સમાજ સૈનિક. આજનું આવેદનપત્ર આપવાનું કારણ કે ભારતના કેન્દ્રીય મંત્રી પરસોત્તમભાઈ રૂપાલાભાઈએ ક્ષત્રિય સમાજના રજવાડા વિશે તથા બેટી વિશે જે અભદ્ર વાણી વાપરી અને આખા ભારતના અને ગુજરાતના ક્ષત્રિય સમાજનું અપમાન કરેલ છે, તેના વિરુદ્ધમાં આવેદનપત્ર આપવાની અમારી તૈયારી છે અને એ બાબતે અમે ભેગા થયેલ છીએ.
મિત્ર, ગઈકાલે રાજકોટમાં સમાધાન થઈ ગયું, તો શું એ સમાધાનને આપણે માનતા નથી?
સાહેબ, આ આખા ભારતનું અપમાન છે. ભારતનું અપમાન હોય, કોઈ એક વ્યક્તિ, તટસ્થ વ્યક્તિ આનું સમાધાન ના કરી શકે. આખા ભારતના રાજપૂતો, ક્ષત્રિયોનું એમણે અભિપ્રાય લેવો પડે, સમાજ સમાજ ભેગો થાય ત્યાર પછી જ એનો નિર્ણય લઈ શકાય. અને એમણે જે ટિપ્પણી કરી છે એ માફીને પાત્ર નથી. એ 500 વખત માફી માંગે તો એમને માફી ના આપી શકાય.
તમારી હવે શું માંગ છે આગળ?
અમારી એવી માંગ છે કે એમની ઉપર 156 તથા 152 મુજબ એમની ઉપર એફઆઈઆર થાય. અમારું આ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીશું, એ આવેદનપત્ર કલેક્ટર સાહેબ ડીએસપી સાહેબને ફોરવર્ડ કરે અને ડીએસપી સાહેબ 0 નંબરથી એફઆઈઆર કરી અને એમ લાગુ પડતા પોલીસ સ્ટેશનને ફોરવર્ડ કરે અને એમની પર કાયદેસરનો ગુનો નોંધાય અને એમની સમાજની અંદર એક દાખલો બેસે કે ક્ષત્રિય સમાજ નહીં પણ કોઈ પણ અન્ય સમાજનું અપમાન કરવું એ ગંભીર છે અને બંધારણીય જોગવાઈઓ જળવાઈ રહે એ હેતુએ અમારે આવેદનપત્ર આપવાનું છે.
માંગણી નહીં સ્વીકારે તો આગળ શું કાર્યવાહી?
માગણી નહીં સ્વીકારે તો ક્ષત્રિય સમાજ આવનારા સમયની અંદર જે પક્ષ સાથે જોડેલા છે એનાથી નારાજ થશે અને એનું પરિણામ કદાચ 2024ના ઇલેક્શનમાં જોવા મળી શકે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાંટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.